ધાનેરા વિવેકાનંદ સ્કુલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરા ભાજપના અગ્રણી ભગવાનદાસ પટેલ તથા ભાજપ જિલ્લા ઉપપ્રમુખ અનિલભાઈ રાઠોડ, ભાજપ તાલુકા પ્રમુખ રમેશભાઈ રોજ તથા સત્યમ શાસ્ત્રી, ભારત વિકાસ પરિષદ પ્રમુખ તથા શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. વંદે માતરમ ગીતનું ગાન કરવામાં આવ્યું અને ત્યારબાદ સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા શપથ લેવડાવવામાં આવી હતી.
આજે વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ પૂરા થતા હોય તે નિમિત્તે આજે ધાનેરા તાલુકાનો આ વંદે માતરમ ગાનનો કાર્યક્રમ વિવેકાનંદ વિદ્યાલય ધાનેરામાં રાખવામાં આવેલ હતો. વંદે માતરમ એ આપણા દેશનું શૌર્ય ગાન છે અને આ રાષ્ટ્રગાનને સમગ્ર ભારતમાં આજે ગવડાવવાનો નિર્ણય આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એમને કેબિનેટ નક્કી કરેલ છે. આ કાર્યક્રમમાં આજે વિવેકાનંદ વિદ્યાલયના આચાર્ય શ્રી ગમનભાઈ ચૌધરી, એવા જ આ ગાનના જિલ્લાના ઇન્ચાર્જ જિલ્લા ઉપાધ્યક્ષ અનિલભાઈ રાઠોડ, ધાનેરા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ અને સમગ્ર ટીમ, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહીને આ રાષ્ટ્રગાન ગીતનો ગવડાવ્યું અને એકસો પચાસમો જન્મ જયંતિની, આ ગાનની જન્મ જયંતિની ઉજવણી કરી. ઓકે.